હલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. આજનો વિડીયો તમે સાંભળ્યો તો મને વિશ્વાસ છે કે તમારો માઇન્ડસેટ પચીસ, પાંત્રીસ, ચાલીસ ટકા સુધી ચેન્જ થઈ જવાનો છે. તમે જે માનતા હશો, જે વિચારો કરતા હશો, એમાં ઘણું બધું અલગ થવાનું છે થવાનું છે. તમારી દૃષ્ટિ આખી બદલી જવાની છે. તો હું છું રાધા આહિર. હું અહીં હું એક ગવર્મેન્ટ ટીચર છું, હું ચક્રા હીલર છું, યોગા ટીચર છું અને ચક્રા મેડિટેશન ટીચર છું. અને હું અહીં તમને તમારા અઘરા લાગતા સપનાઓને કેવી રીતના સહેલાઈથી બ્રહ્માંડના નિયમોનો ઉપયોગ કરી અને તમે સાકાર કરી શકો એ સમજાવું છું. જીવનને કેવી રીતના સુંદર બનાવી શકો એ સમજાવું છું. તો આજનો વિડીયો એક અલગ વસ્તુ ઉપર બનવાનો છે. ગીતાજીમાં આપણે ખૂબ સાંભળીએ છીએ કર્મનો સિદ્ધાંત, કર્મનો સિદ્ધાંત. કૃષ્ણ ભગવાને ખૂબ કીધેલું છે, કર્મ કરો, ફળની આશા ન રાખો, અથવા તો જેવું કરશો એવું ભોગવશો, જેવું તમારું કર્મ હશે એવું તમને એનું ફળ મળશે. આ વસ્તુ આપણને બધાને ખબર છે, આપણા માઇન્ડમાં બેઠેલું જ છે, બરાબર. પણ અહીંયા કર્મને આપણે શું સમજીએ છીએ એ એક સમજવા જેવી વસ્તુ છે કે કર્મને ક્યાંથી સમજવાનું છે. કર્મ એટલે આપણે જે ક્રિયાઓ કરીએ છીએ એ, કે આપણે કોઈને મદદ કરી, કોઈનું કાંઈ કામ કર્યું, કોઈને દાન આપ્યું, આપણું જે ફરજ છે બરોબર નિભાવી, ખૂબ મહેનત કરી, આ બધું આપણું કોઈ કામ કરવામાં ખૂબ મહેનત કરી, આ બધું કર્મ. અને તો એના ફળ, જેવું કર્મ કરો એવું ફળ તમને મળવું જોઈએ. કોઈ ગરીબ માણસ છે, ખૂબ મહેનત કરે છે, ખૂબ મહેનત કરે છે, છતાંય એ જે મહેનત કરે છે એ પ્રમાણે એને ફળ, આખો દી મજૂરી કરતા હોય છે, બરાબર, એ પ્રમાણે એને રૂપિયા મળતા નથી. અને કોઈ માણસ એવો છે, એસીમાં બેઠો બેઠો બે પાંચ મિનિટનો એક આઈડિયા લગાવી દે અને જોરદાર રૂપિયા કમાય છે. તો તો ત્યાં ફળ કર્મનો સિદ્ધાંત થોડોક અલગ પડી જાય છે. એ રીતના અર્જુને છે એણે કર્મ તો એવું કર્યું હતું કે પોતાના જ સગાવાલાને માર્યા, પણ એનું ફળ તો એને એવું નથી મળ્યું. તો હાથેથી જે કર્મ છો, જે ક્રિયાઓ કરો છો એને શું આપણે કર્મ કહેશું? નહીં. કર્મ ક્યાંથી ચાલુ થાય છે? કર્મ ચાલુ થાય છે તમારા વિચારોથી. તમારી કઈ ભાવના છે, કયો વિચાર છે. ગરીબ માણસ છે એ ખૂબ મહેનત કરે છે, પણ એના વિચાર એની મહેનત ઉપર એવા હોય છે કે ગમે એટલી મહેનત કરો આટલું જ મળે. લિમિટેડ સોચ હોય છે, લિમિટેડ થિંકિંગ હોય છે એની વિચારસરણી, કે આખો દિવસ આટલી મહેનત કરો અને આટલું જ મળે, આનાથી વધારે મળે નહીં, બરાબર. એટલે એના વિચાર પ્રમાણે એને ફળ મળે છે. આપણા વિચારો પ્રમાણે આપણને ફળ મળે છે. આપણે આપણો વિચાર એવો હોય, કોઈ એક માણસ જોડે આપણે એના પ્રત્યે આપણો વિચાર હોય કે આના માટે ગમે તે કરો ને ગમે તો તો એને આપણી કોઈ કિંમત હોતી નથી, બરાબર? આપણો વિચાર છે. પછી ગમે તે કરો, આમાં ગમે તે કરી જાય, આપણે એને ખૂબ હેલ્પ કરીએ, છતાંય છેલ્લે રિઝલ્ટ આપણને એ જ મળે કે એને આપણી કોઈ કિંમત નથી. કાંઈ એવું આપણને બોલી દઈએ, કાંઈ એવું કામ કરી દઈએ જેને લીધે આપણને ખબર પડી જાય કે ઓય આને તો આપણી કાંઈ કિંમત નથી. તો તમે એના માટે આટલી બધી મહેનત કરી, પણ તમે વિચાર શું કર્યો? તમે વિચાર એ રાખો છો, માનો છો, એ તમારી અંદરની માન્યતા એ છે કે આના માટે કોઈ પણ વસ્તુ કરો એને કાંઈ કિંમત હોતી નથી, અને છતાંય તમે કરો છો એના માટે ખૂબ જ, પણ કિંમત થતી નથી. મતલબ કર્મ કયું થયું? તમારો વિચાર છે એ તમારું કર્મ છે. સૌથી પહેલું કર્મ સ્ટાર્ટ આપણા વિચારોથી થાય છે, આપણી ઇન્ટેન્શનથી થાય છે, આપણા ભાવથી થાય છે. કયા ભાવથી તમે એ કામ કરો છો? અર્જુન છે એનો ભાવ કંઈ કોઈને મારી નાખવા, દુશ્મનાવટ, એ એનો ભાવ નહોતો. એનો એક અલગ ભાવથી એણે એ કર્મ કરેલું. એટલે એને જે મેં એક વખત આપણા જ ચેનલ ઉપર એક સંત કબીરદાસની એક સ્ટોરી શેર કરેલી તમારી જોડે, જેમાં ભાવ વિશે બહુ સરસ રીતે બતાવેલું છે. કે પાછું એકવાર સમજાવું, કદાચ કોઈએ ન સાંભળી હોય તો, કે સંત કબીરદાસ છે ગરીબ માણસ હતા, વણકર હતા, વણતા કાપડ વણતા અને વેચતા, બરાબર? પણ સેલ્ફ અવેકનિંગ હતી, એવા ભક્ત હતા, એવું જ્ઞાન હતું એમની પાસે, પ્રભુ ભક્ત હતા, તો ગરીબ જ હતા હંમેશા. તો એના દીકરાએ એને એવું કીધું કે આપણે ગમે એટલી મહેનત કરીએ ને તો આપણને મળશે નહીં, આપણે ચોરી કરીએ, કે ખારા ઘરમાં ચોરી કરી આવીએ તો કંઈક થઈ જાય પૈસા એમ. એટલે કબીરદાસને કહે છે કે પિતાશ્રી હાલો આપણે ચોરી કરવા જવું છે. એટલે કબીરદાસ કે હાલો તું કે એમ. બે ચોરી કરવા જાય છે, ચોરી કરતાં કરતાં પકડાઈ જાય છે. તો એમાં કબીરદાસને કાંઈ સજા નથી થતી અને એના પુત્રને સજા થાય છે. એનું કારણ શું? એનું કારણ એ કે જે એનો પુત્ર જ્યારે ચોરી કરતો હતો ત્યારે એની અંદર ગિલ્ટ ભાવ હતો, ગ્લાનીનો ભાવ હતો. એ ભાવથી ચોરી કે હું બહુ ખોટું કામ કરું છું, ચોરી કરું છું હું બહુ ખોટું કામ કરું છું, એ ભાવથી ચોરી કરતો હતો. ખરાબ કામ કરું છું એ ભાવથી ચોરી કરતો હતો. એના વિચારો એવા હતા, એટલે એનું રિઝલ્ટ એને બીક હતી કે ક્યાંક પકડાઈ જાવ નહીં, ક્યાંક પકડાઈ જાવ નહીં, એટલે એનું રિઝલ્ટ મળ્યું, એનું ફળ એને મળ્યું. એ જગ્યાએ સંત કબીરદાસ છે એને કોઈ ભાવ જ નહોતો એમાં કે આ તો ખાલી કરવાનું છે, મારે કાંઈ ફેર પડતો નથી, કોઈ ગ્લાની હતી નહીં. પણ સંત કબીરદાસ દેવા તો આપણે ન બની શકીએ કે કોઈ ભાવ ન હોય, પણ કોઈ પણ ક્રિયા કરો, કોઈ પણ કામ કરો, એની પહેલાં તમારો એના પ્રત્યે વિચાર કેવો છે એ જોઈ લેજો પહેલાં. એક જ બે શિક્ષકો એક જ શાળામાં એક જ ક્લાસના વિદ્યાર્થીઓને ભણાવતા હોય છે. એક શિક્ષક એવું માને કે આ વિદ્યાર્થીમાં ગમે એટલી મહેનત કરો ને તો એમાં કાંઈ આવે એમ છે નહીં. એ એ શિક્ષક પોતાનો પૂરેપૂરો કોર્સ ચલાવે છે, પૂરેપૂરો ટાઈમ આપે છે, પણ એના બાળકોને નથી આવડતું. એ જ બાળકોને બીજો શિક્ષક ભણાવે, એ એટલી એન્થુઝિયાસ્ટિકથી ભણાવે કે આમ કે ના, મારે શીખવાડવું જ છે ને, બાળકોને આવડી જશે ને, હું મહેનત કરીશ તો એ કરશે જ ને, એવા ભાવથી એ કરે ત્યારે એનો વિષય છે એ બાળકોના મગજમાં સારો એવો બેસી જાય છે. મતલબ મતલબ તમારો વિચાર ત્યાં કામ કરે છે. કામ બંને એક જ થાય છે, ભણાવવાનું જ કામ થાય છે, પણ એ ભણાવવાની જે ક્રિયા થઈ એની પહેલાંનો જે વિચાર હતો, એમાં જે ભાવ હતો એ અલગ હતો. તો આપણા ભાવ, આપણા વિચારો કેવા છે, અને જેમ જેમ આપણે વિચારીએ એમ એમ આપણને કલ્પનાઓ થાય. આપણી કલ્પનાઓ કેવી કેવી છે એ પણ ખૂબ મહત્ત્વનું છે. કલ્પના તો હંમેશા યાદ રાખવાનું છે, આપણી કલ્પના હંમેશા સાચી પડે છે. તમે સારી કરો કે ખરાબ કરો. કલ્પનાની શરૂઆત ક્યાંથી થાય? તો કે પહેલાં વિચાર આવે, લાગણી થાય, ક્યારેક પહેલાં લાગણી આવે, પછી એ પ્રમાણે વિચાર આવે અને પછી કલ્પના થાય. કોઈ એક વિષય ઉપર તમે વિચારો, નેગેટિવ વિચારો, સમજો. એક સરસ મજાનું ઉદાહરણ દઉં, આવું ઘણી વખત થતું હોય છે એટલે મજા આવે મને એવું ઉદાહરણ દેવાની, કે એક પતિ પત્ની છે, બરાબર? પતિ એના કામમાં થોડોક બિઝી છે કોઈ પણ કન્ડિશનને લીધે, પત્નીને બહુ ટાઈમ આપી શકતો નથી, રાતે મોડો આવે છે, સવારે વહેલો વયો જાય છે, આમ ટાઈમ નથી મળતો ટૂંકમાં. હવે પતિ મહેનત છે એ ઘર માટે જ કરે છે, પણ એની પત્નીને એવું લાગે, એકવાર વિચાર આવે કે આ મારા હાડા મને બોલાવતાય નથી ને આ મોડા મોડા આવે છે ને આ શું છે એમ. એક વિચાર આવ્યો, ન્યાથી જો એને મૂકી દીધો કે નહીં તો મહેનત કરે છે આપણા બધા માટે એટલે એને ટાઈમ નથી મળતો, આમ તો એ બહુ સારા માણસ છે, એવું વિચારીને મૂકી દીધું તો એની લાઈફ બરોબર કમ્પ્લીટલી ખૂબ પ્રેમથી આખી જશે. પણ એ જગ્યાએ એને એવો વિચાર કર્યો કે કોઈ છે નહીં ને એની લાઈફમાં બીજું, અથવા તો એને મારામાં રસ નથી ને, હું નથી ગમતી ને, મારી પ્રત્યે કાંઈ કેર નથી કરતા ને, અને જો જો વિચારનો દોર ચાલુ થાય એ જોયા જેવું હોય છે. અનુભવ છે, અનુભવ બોલે છે કે એ નેગેટિવ વિચારનો જે દોર ચાલુ થાય પછી આગળ ક્યાં ક્યાં એવી વસ્તુ થઈ હોય ને એ બધું મગજમાં આવે કે આમ કીધું તું ને આમ કર્યું તું ને મને તો કોઈ દી મદદ ના કરે ને મારી કોઈ દી કેર ન કરે ને મારી એને કાંઈ જરૂર નથી ને, આવું લાંબુ લાંબુ એક પછી એક સાંકળ વિચારોની ચાલતી રહે, નેગેટિવ નેગેટિવ નેગેટિવ. હવે એને લીધે મૂડ બદલે, મૂડ કેવું થાય, ગુસ્સાવાળું અને દુઃખી, ક્યારેક ક્યારેક રોવું આવે, ક્યારેક ગુસ્સો આવે. એ કોના કારણે આવ્યો? એ આ પેલા વિચારોને કારણે. જોકે સામેવાળા માણસને બિચારાને કાંઈ નથી, એના હસબન્ડને એવું કાંઈ છે જ નહીં, પણ આ બેનને, વાઈફ છે, એના મગજમાં આવું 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 ચાલુ થઈ જાય છે. પણ એ જ જગ્યાએ જો એવો વિચાર કર્યો હોય કે ઓહો, મારા ઘરવાળા કેટલી મહેનત કરે છે અમારા માટે થઈને, કેટલું કામ કરે છે, બાર બાર વાગ્યા સુધી રાતે ઘરે નથી આવતા, ટાઈમે જમતા નથી, ઠંડુ જમે છે. તો એ પત્નીને અંદરથી પ્રેમ ભાવ જાગે પોતાના પતિ પ્રત્યે, એ કેવા કેર કેરિંગ છે, અમને લક્ઝરિયસ લાઈફ આપવા માટે આટલી બધી મહેનત કરે છે. આવા જ્યારે વિચાર આવે ત્યારે એ બંનેનું જીવન સર એને એને પોતાના અંદરથી થાય કે મારા હસબન્ડ આવે ત્યાં સુધી હું જાગું, પ્રેમથી બોલાવે, એમને જમાડે. આ સિસ્ટમ છે વિચારવાની. જે વિચાર પેલો આવશે એને તમે કઈ બાજુ વાળો એ તમારા ઉપર છે. જો તમે નેગેટિવ વાળશો એટલે નેગેટિવ ફિલિંગ આવશે, અનુભૂતિ થશે તમને નેગેટિવ નેગેટિવ, અને એની અસર બહારના વાતાવરણમાં બધે થવા લાગશે. હવે જે ફિલિંગ આવશે ને એ પ્રમાણે કલ્પનાઓ થશે. નેગેટિવ તમને ફિલિંગ આવી ને એટલે કલ્પનાઓ ચાલુ થઈ જશે કે એ તો મને આમ કહેશે તો આમ કરવું છે ને, એ તો એ વાત છે ને, હું કદાચ બીમાર પડી જાઉં તો એ મારી કાંઈ કેર ન કરે ને દવાખાને મને ન લઈ જાય ને, અગાઉનું મંડે કલ્પનાઓ આવવા, બરાબર. અને એની જગ્યાએ સારા વિચાર કરો તો સારી કલ્પના હોય કે બહુ કેરિંગ હસબન્ડ છે ને, સારા એવા પૈસા કમાય છે ને અમારા માટે કરે છે ને, કેવી લક્ઝરિયસ લાઈફ જીવડા જીવવા માટે મહેનત કરે છે, અમે હવે કાર લેશું ને આવી રીતે આવી જગ્યાએ ફરવા જશું, એ એ તમારી અંદર કલ્પનાઓ થવા લાગે. તો જે વિચારો છો એ પ્રમાણે તમારી ફિલિંગ આવે છે, ફિલિંગ પ્રમાણે તમને કલ્પનાઓ થાય છે. જેમ જેમ વિચારો એની કલ્પના, એના ચિત્રો તમારી અંદર ઊભા થવા લાગે છે અને પછી ધીમે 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 એ સાચું બને છે. મતલબ મેઇન જે ટોપિક છે અહીંયા કે કર્મ પ્રમાણે ફળ મળે છે. કર્મ આપણે ક્યાંથી માનવાનું છે? આપણે એ જગ્યાએથી માનવાનું છે કે જ્યાં આપણે વિચારીએ છીએ. ઘણા બધા ખોટા કામ કરી કરીને ખૂબ પૈસાદાર હોય છે ને ખૂબ અય્યાસીથી જીવે છે, એશો આરામથી જીવે છે. તો આપણે એમ લાગે કે આ માણસ સાવ ખોટો છે, આટલો દગાબાજ છે, આટલી સરકારને લૂંટે કે પબ્લિકને લૂંટે છે, છતાં એને મોજે મોજ છે, જોઈ લે માં અત્યારે ભગવાન છે જ નહીં, આવું આવું લાગે ને બધાને, પાપિયાનું જ દુનિયા છે ને આવું બધું આપણે વિચારીએ. પણ ના, એ જે કામ કરે છે એમાં એને એવો ગિલ્ટ ભાવ છે જ નહીં કે હું ખોટું કામ કરું છું. એને તે એક જ વસ્તુની ખબર પડે છે કે પૈસા કમાવા છે બસ, એટલે એને કાંઈ અસર થતી નથી. આપણે એવું કરવા જાય તો આપણને પહેલાં ગિલ્ટ ભાવ આવે એટલે આપણે ન કરી શકીએ. પણ હું એમ નથી કહેતી તમે એવું કરો, આપણે એમ નથી કહેતા, પણ આપણે પોઝિટિવ વિચારતા શીખવાનું. આપણે એમ નહીં વિચારવાનું કે હું ગવર્મેન્ટ જોબ માટે આવડી મોટી તૈયારી કરું છું, પણ પાસ થાય તો નસીબમાં હોય તો થાય, નકર ના એ થાય, એવો નહીં વિચારવાનું. આપણે એમ વિચારવાનું હું ખૂબ મહેનત કરું છું તો એનું રિઝલ્ટ પણ મને ખૂબ સારું જ મળવાનું છે. અને એ પ્રમાણે કલ્પના કરવાની કે મેં આ મહેનત કરી છે એનું રિઝલ્ટ મને જોરદાર મળ્યું છે, હું આઈએએસ ઓફિસર બની ગયો છું ને મારી આવી લાઈફ છે. આ રીતે વિચારતા શીખવાનું છે, નેગેટિવ નથી વિચારવાનું. મહેનત જોરદાર કરો અને પછી તમે નેગેટિવ વિચારો ને એટલે બધું માથે પાણી ફરી જાય. તમારો ઇન્ટેન્સ મહેનત કરતી વખતે બહુ સારામાં સારો હોય છે કે આ આટલું મેં વાંચી લીધું ને હવે મને તો બધું આવડી જ જવાનું છે. પહેલેથી જ કલ્પના તમારી એવી હોવી જોઈએ કે આ હું તો ઓફિસર બની જ ગયો. એ કલ્પના જ્યારે તમે જેટલી વધારે તમારી અંદર રાખશો ને એ કલ્પનાને, એટલું જ તમને આમ રસ્તાઓ મળવા માંડશે, કઈ કઈ વસ્તુ વાંચવી, કેવું કેવું પેપર આવશે, અંદાજ આવવા માંડશે તમને. અને એવા લોકો તમને હેલ્પ કરવા માટે આવી જશે તમારી લાઈફમાં, જેના લીધે તમે આગળ વધવા લાગો. તો આ રીતે થાય, પણ પહેલાં આપણે કંટ્રોલ આપણા વિચારો ઉપર કરવાનો છે. એ જ આપણું પહેલું કર્મ છે, આ યાદ રાખવાનું. કૃષ્ણ પરમાત્માએ એ જ વાત કરી છે કે તારો ઇન્ટેન્સ, તારી એ કામ કરવા પાછળનો ઈરાદો શું છે એ મહત્ત્વનું છે. તું કોઈને મારે છે તો એની પાછળનો ઈરાદો શું છે? અર્જુનને કીધું હતું કે ધર્મને રક્ષણ કરવા માટે તું કોઈને મારે છે, તો તારો ઈરાદો સારો છે, ધર્મનું રક્ષણ કરવું, તો એનું કોઈ રિઝલ્ટ સારું જ મળવાનું છે. કોઈએ દુશ્મનાવટ માટે થઈને કોઈને માર્યો તો એનું રિઝલ્ટ ખરાબ મળે છે, બરાબર? તો ઇન્ટેન્સ કઈ છે તમારી, વિચાર કેવો છે, કલ્પના કેવી છે, એ પ્રમાણે તમને જીવનમાં મળવાનું છે, યાદ રાખજો. તો હંમેશા આપણી જાત માટે પોઝિટિવ રહીએ, બીજા માટે પોઝિટિવ રહીએ, અને એ રહેવા માટે ખરેખર જો બેસ્ટ વસ્તુ હોય ને તો એ છે મેડિ મેડિટેશન. જેટલું તમે મેડિટેશન કરતા શીખો, અને મેડિટેશન દિવસમાં આપણો એક ભાગ હોવો જોઈએ કે મેડિટેશન દસ પંદર મિનિટ શાંતિથી બેસતા શીખવાનું જ. બીજું અફર્મેશન, જેમ જેમ તમે અફર્મેશન બોલો પોઝિટિવ પોઝિટિવ પોઝિટિવ, એમ એમ તમારા માઇન્ડમાં એ ઉતરવા લાગે. અફર્મેશન બોલો અને કલ્પનાઓ કરો. કલ્પના તમારી છે એ કરી અને પછી અફર્મેશન બોલો ને તો એની અસર જોરદાર હોય. હું કલ્પના કરું કે હું મહિને ત્રણ લાખ રૂપિયા કમાઉં છું, એ કલ્પનાને ખૂબ જ એન્જોય કરું. કલ્પના ખાલી એન્જોય કરવા માટે કરો, એ કામ છે ને કરવું છે ને નહીં કરવું તો નહીં થાય એમ નહીં. જ્યારે તમને ટાઈમ મળે ત્યારે એન્જોય કરવા માટે કે આ બધા કામથી થાકી ગયા હો, કંટાળી ગયા હો, શાંતિથી આરામથી મજા કરવી છે, ત્યારે તમારા સપનાઓ જુઓ, કલ્પના કરો. કોઈને વજન ઉતારવો છે તો એ જ્યારે ફ્રી થશે ત્યારે કલ્પના કરશે કે હું વજન કાંટા ઉપર છું ને મને મારો આટલો વજન થઈ ગયો છે ને મને બધા કપડાં આવે, મારે કોકને દઈ દેવા જોશે, બધા મારા વખાણ કરે છે કે તે શું કર્યું, તું જો તો કેટલી સરસ લાગે છે, હું ઓરિસ્સામાં જઉં છું, મારું બોડી કેટલું સરસ લાગે છે. આ કલ્પના કરો. એ કલ્પનામાં કેવી મજા આવે તમને ખરેખર. આપણી ઈચ્છા છે એ પૂરી થઈ ગઈ હોય તો એ એની કલ્પનામાં કેવી મજા આવે. બસ એ મજા કરવા માટે એ સૂતા સૂતા તમે કરો, બેઠા બેઠા તમે કરો, આરામ કરતાં કરતાં કરો, જ્યારે કરો ત્યારે કલ્પના કરો. કલ્પના પૂરી થાય પછી એના પ્રમાણે અફર્મેશન બોલો કે મારો ડિઝાયર વેટ થઈ ગયો છે, હું ખૂબ જ ખુશ છું કે મારો વેટ મને ગમતો થઈ ગયો છે, મેં મારો વેટ આટલો ઓછો કરી લીધો છે. જે કંઈ પણ તમારે અફર્મેશન બનાવવું હોય એ પછી બોલો, એટલે આમ તમારા માઇન્ડને સાચું લાગવા લાગશે, કારણ કે એણે માઇન્ડને તો શું હા આંખો ખોલીને દ્રશ્ય બને છે કે શું આંખો બંધ કરીને, એનાથી એને કાંઈ ફેર પડતો નથી. એને બધું સાચું જ લાગે, જે જોવો એ, બંધ આંખોએ જોવો કે ખુલ્લી આંખોએ જોવો. અને એ જ પ્રમાણે તમે બોલો એટલે સ્વીકારે કે આ સીન સાચો છે, આ સીન સાચો છે, અને એ પ્રમાણે રિએક્ટ કરે છે, એ પ્રમાણેનું રિઝલ્ટ મળે છે. તો એક વસ્તુ હંમેશા યાદ રાખો, કર્મ એટલે આપણો પેલો વિચાર, બરાબર? આપણા વિચારો, આપણા અફર્મેશન કેવા છે, આપણી માન્યતાઓ કેવી છે અને એ પ્રમાણે આપણું એક્શન કેવું થવાનું છે. ક્રિયા આપણે જે હાથેથી કરીએ છીએ ને એ ક્રિયાઓ છે, એ ક્રિયા થશે અને એના પછી એનું ફળ મળશે. ફળ છે એ આપણા વિચારનું છે, આપણી ક્રિયાનું નથી. આપણા વિચાર પ્રમાણે આપણી ક્રિયા થવાની છે અને પછી એનું રિઝલ્ટ મળવાનું છે. એટલે પહેલાં વિચાર સારો હોવો જોઈએ, આપણી ફિલિંગ સારી હોવી જોઈએ, આપણો ભાવ સારો હોવો જોઈએ. એની અંદર જેટલો ભાવ સારો છે, જેટલી ફિલિંગ સારી છે, જેટલી કલ્પના સારી છે આપણી આપણા જીવન માટેની, એટલું જ એનું રિઝલ્ટ આપણને મળવાનું છે, બરાબર? અને બીજું એક વસ્તુ એ યાદ રાખવાની છે કે કૃષ્ણ ભગવાને ગીતાજીમાં અર્જુનને એ પણ કીધું છે કે અર્જુન, હું બધામાં, દરેક જીવાત્મામાં, પૃથ્વીના કણે કણમાં, એક શ્લોક મેં વાંચ્યો તો એમાં એવું લખેલું હતું કે સવાર થાય ને જે સૂર્યનો પ્રકાશ આવે છે ને એમાં તું મને જાણજે. સૂર્ય પણ હું છું અને એનો પ્રકાશ પણ હું છું, અને પ્રકાશ જે ધરતી ઉપર કણે કણમાં ફેલાય છે ને એ પણ હું છું. દરેક મનુષ્ય હું છું, દરેક પથ્થર પણ હું છું. મતલબ દરેક જગ્યાએ પરમાત્મા વસે છે, તો એ મારી અંદર પણ છે. હું પણ પરમાત્માનો એક અંશ જ છું, એની જોડે જોડાયેલો છું. તો મારી અંદર પાવર ન હોય, હું શું કરવા નબળું વિચારું કે હું શું કરવા એવું વિચારું કે હવે આપણા જીવનમાં કંઈ ન થઈ શકે? બધો પાવર મારી અંદર છે. એટલે યાદ રાખો, ભગવાને ખુદે જ કીધું છે કે તત્વમસી, ગયા વિડીયોમાં કીધું ને, તત્વમસી, તે પરમાત્મા તું છે. અહમ બ્રહ્માસ્મિ, હું જ પરમ તત્વ પર પરમાત્મા છું, શિવોહમ, હું જ શિવ છું. આ બધા શબ્દો એટલે કહેવામાં આવ્યા છે કે એ એક પાવર તમારી અંદર પણ છે. બસ એ પાવર સુધી પહોંચો, એ પાવરને માનો અને એ પાવરનો ઉપયોગ કરતાં શીખો. કઈ રીતે? તો કે આપણી મદદ કરવા અને બીજાની મદદ કરવા. કઈ રીતે? તો કે કલ્પનાઓ દ્વારા, અફર્મેશન દ્વારા આપણા માઇન્ડને, આપણે વિચારોને ચેન્જ કરી અને તમે એ પાવરનો ઉપયોગ કરી શકો છો. અને બાકી યાદ રાખો, you are the god of your reality, you are the creator. તમે જ ક્રિએટર છો, તમે જ ભગવાન છો તમારી રિયાલિટીના. અને don't be just listener, be a doer. ખાલી સાંભળો નહીં, કરનારા બનો. વસ્તુને મગજમાં રાખો, એ પ્રમાણે તમારા આખા દિવસના એક્શન કરો. અને મને વિશ્વાસ છે કે આજનો વિડીયો તમને પસંદ આવ્યો હશે, ખૂબ સારું એવું જ્ઞાન મળ્યું હશે. જો મિત્રો ખરેખર તમને પસંદ આવ્યો હોય, જ્ઞાન મળ્યું હોય, ખરેખર જાણવા જેવી વાત હોય અને જીવનમાં ઉતારવા જેવી વાત હોય, તો જરૂર લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. તમારી કોમેન્ટ વાંચવી મને ખૂબ જ ગમશે. પ્રશ્ન હોય તો પ્રશ્ન કરો કોમેન્ટમાં, એનો જવાબ આપવો પણ મને ખૂબ જ ગમશે. Thank you.